છાયા ઝડપથી કામ પતાવીને પોતાના રૂમમાં જઈને અને અરીસામાં સામે ઊભી રહી પોતાને જોવા લાગી. સરસ રીતે સાડી પહેરી, વાળને સરસ રીતે ઓરાવ્યા. જેટલો વાર માત્ર ઘરને જ નહીં પરંતુ પોતાની જાતને પણ કાયમ પરફેક્ટ રાખવાની તેની આદત હતી. આશિકને આવવાનો સમય થઈ ગયો હતો. તેનો ચહેરો પર શરમની સુરખી ફરી વળી. તેના લગ્નને હજુ 5 મહિના થયા હતા. તે પોતાના કુટુંબથી અલગ થઈ હશે તો લગ્ન પછી 2-3 દિવસ પૂરા કરીને જતા રહ્યા હતા. તેમને કાયમ એકત્ર રહેવાનું હતું એટલે આશિક અને હનીમૂન પર જવાનું હતું. તેને કહેલું, અહીં આપણે બે સિવાય છે કોણ? જોકે આવું સાંભળીને સાયાને ખૂબ જ ખરાબ લાગ્યું હતું, પરંતુ લોકોના કારણે તે ચૂપ રહી હતી. ચાહે અને રંગીન સપના જોયા હતા. આવી રંગીન અનુભૂતિ કોને ન ગમે? અવાજ સાંભળીને છાયા વિચારે છે કે આશિકે શું કર્યું હશે? સહેજ હસીને તેને દરવાજો ખોલ્યો ત્યારે થાકેલા પગલે આશિક ઘરમાં પ્રવેશ કર્યો અને આવતાવેશ સોફા પર આડો પડ્યો. તેનો ચહેરા પર થાક સ્પષ્ટ દેખાતો હતો. પૂજાના સંઘાત તરફ તેને નજર પણ ના નાખી. આજે રસોઈ જલ્દી બનાવી નાખ, હું ખૂબ થાકી ગયો છું, વહેલા સૂવું છે. સોફા પર સૂઈ ગયો. સાયાને પૂર્વ જાણે તો વીંછી ડંખ દીધો હોય તેવું લાગ્યું. તેના સપના ધૂળમાં મરી જશે. તેનું મન બહાર જવા કેટલું આતુર હતું. રોજ સાંજે તે ઓફિસના કામમાં ડૂબી જતો કે પછી વહેલા સૂઈ જા ને વાત કરતો. લોકો સાચું જ કહે છે, જેના પ્રત્યે પ્રેમ હોય તેની સાથે જ લગ્ન કરવા જોઈએ જે નહીંતર જીવન પર કાટ લાગી જતો હોય છે. શું તેને આવા પતિની ઈચ્છા રાખી હતી અને કેવી કેવી કલ્પના કરી હતી. એકલા રહીશું તો પંખીની જેમ આમ તેમ મુક્ત ફરીશું, રોકટોક નહીં. પરંતુ આશિકને સમજાવવું તેને અશક્ય લાગતું હતું. તેને તો તેની બેનપણી પાસે જાણ્યું હતું કે શરૂઆત કરતા હોય છે. આશિકનો શબ્દ સાંભળી પૂજા ચમકી. તેને મુખમાંથી એક પણ શબ્દ નથી કરી શક્યો. તેને કહેવાનો પ્રયાસ કર્યો, હમણાં જ બનાવું છું, તમે ફ્રી થઈ જાઓ. આ શિક્ષણ અને પ્રેમ ન હતો કરતો. તેને જરૂરિયાતનું ભાન ન હતું એવું પણ ન હતું, પણ દેખાડો ન કરતો.
સમજતી હતી. કલ્પના વિહારવાનું પસાર કરવાનું તેને ગમતું જે તે શક્ય ન હતું, કારણ કે આશિકની પ્રેમ સાથે સાથે ઘર પણ ચલાવવાનું હતું. પ્રેમ પોતાની જગ્યા પર હતો, પરંતુ જીવનમાં પોતાની ગતિશીલતા રાખવા માટે વ્યવહારિક પણ હોવું જરૂરી છે. પરંતુ છાયાને લાગતું હતું કે આશિક ત્યાં સુધી પૈસાને પણ તાલમેલ બેસાડે છે, નહીંતર નવી પરણેતરનો પતિની નવી વેઠ વેઠી રાખી દેતા હોય છે. તેને યાદ આવ્યું કે મેઘાને પણ તેનો ફોન પર અનેક સવાલો કરે કહે છે, ચાહે ક્યાં ફરી આવી મોઢેથી કરી આવતો હશે. ભાઈ, તમે તો હજુ નવા પરણેલા છો, અમારા લગ્નને તો 2 વર્ષ પસાર થઈ ગયું છે, તો હજુ ચૂપ રહો, બે ચાર વાતો કરી રાત દિવસ પસાર કરો. સમય ધીરે ધીરે પસાર થતો ગયો. એક સાથે છાયાની ઉદાસીતા તથા કંટાળો વધી રહ્યો હતો. જ્યારે એની માને મરતી ત્યારે મા કહેતી, બેટા, આશિક ઘણું સમજદાર છે, તેનું ધ્યાન રાખજે, પતિની કદર કરવી જરૂરી છે.